અમદાવાદ શહેરના પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પીઆઈનું પાલતુ શ્વાનનો નખ વાગવાથી મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. શહેરમાં પોલીસ કંટ્રોલ રૂમમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા વનરાજ માંજરિયાને થોડા સમય અગાઉ પાલતુ શ્વાનના નખ વાગવાથી હડકવા થયો હતો, પરંતુ પીઆઈને ક્યારે શ્વાનનો નખ વાગ્યો તે ખબર જ પડી ન હતી. જે બાદ અચાનક તેમની તબિયત લથડતા હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, ત્યારે માત્ર દોઢ દિવસની સારવારમાં જ તેમનું મોત નીપજતા પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો હોવાથી લાલ દરવાજા વિસ્તારમાં નગરદેવી ભદ્રકાળી દેવીના મંદિરની બહાર પાથરણાવાળાઓ બેસતા હોવાના કારણે ભારે ભીડ થઈ જતી હોય છે, જેને લઈને એસ્ટેટ વિભાગની ટીમે મંદિરની આજુબાજુમાંથી દબાણો દૂર કરી તેમનો માલસામાન ગાડીમાં ભર્યો હતો, ત્યારે સેવા સંસ્થાની મહિલાઓ અને કેટલાક લોકો ભેગા થઈ ગયા હતા અને એસ્ટેટ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે બોલાચાલી તેમજ દાદાગીરી કરીને સામાન ઉતારી લીધો હતો. આ મામલે એએમસીના એસ્ટેટ વિભાગ દ્વારા કારંજ પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પર વિયેતનામથી આવી રહેલી ફ્લાઇટના બે મુસાફર પાસેથી 8 કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપી લેવાયો છે. કસ્ટમ વિભાગે બાતમીના આધારે વિયેતનામથી અમદાવાદ આવી રહેલા બે મુસાફરની અટકાયત કરી તેમના માલસામાન ચેક કરતા તેમાંથી 16 વેક્યુમ સીલ કરેલા પેકેટ મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં આ પેકેટમાં ભરાયેલો પદાર્થ ગાંજો હોવાનું સામે આવતા ડિપાર્ટમેન્ટ દ્વારા કુલ 8.400 કિલો ગાંજો કબજે કરી બંને મુસાફરની ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા 3 મહિનામાં અમદાવાદ એરપોર્ટ પરથી 250 કિલો હાઇબ્રિડ ગાંજો ઝડપી લેવામાં આવ્યો છે.